કોળી સમાજ કે જે ખૂબ જ બહાદુર સમાજ અને સૌથી મોટું પ્રમાણ એ છે કે પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન બ્રિટિશ શાસને કોળી જાતિને યોદ્ધા જાતિનો દરજ્જો આપ્યો કારણ કે કોળી જાતિએ પ્રથમ વિશ્વયુદ્ધમાં પોતાની બહાદુરી દર્શાવી હતી કોળી જ્ઞાતિના ઈષ્ટદેવ માંદાતાજીની પચીસમી પેઢી એ શ્રી રામ થઈ ગયા એ સૌરાષ્ટ્રના કોઈ સમાજની એક એવી પરંપરા છે જે સમાજના આગેવાનો ભેગા થઈને નક્કી કરે અને ત્યારબાદ દુઃખ પ્રગટાવવામાં આવે અને ડૂબવું લઈને જે પક્ષને મત આપવાનું નક્કી થયું હોય એ ગામમાં સંદેશો અપાય અને તે આખો સમાજ એ જ પક્ષને વોટ આપે

કોળી જ્ઞાતિના મુખ્ય મુખ્યત્વે મહારાષ્ટ્ર ગુજરાત આંધ્રપ્રદેશ તમિલનાડુ કર્ણાટક રાજસ્થાન ઉત્તરપ્રદેશ સહિત સમગ્ર ભારતમાં વસવાટ કરે છે અને મહારાષ્ટ્રમાં તો દરિયાકાંઠાના વિસ્તારમાં પણ થયું છે કોળી સમાજની ઉત્પત્તિ આજની નહીં પરંતુ ત્રેતાયુક્ત યુગથી છે આવી ચોક્કસ માં આપ જોતા રહો ગુજરાત